આ વિવિધ પ્રકારના ગુચરા દેખાય છે, એનું નામ છે મમરી અને આની અંદર અમે ફ્લેવર આપ્યો છે ટમેટાનો. તો ટમેટાનો ફ્લેવર કઈ રીતના અપાય છે મમરીને અને મમરી કઈ રીતના બને છે એ આખો વિડીયો આપણે જોઈએ.
તો હેલો ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં જ હશો. તો આજે આપણે મમરી બનાવવા માટે સૌથી પહેલાં ટમેટાને ધોઈ લીધા છે. તે ટમેટાને તમારે ધોવાઈ ગયા બાદ તેને મોટા મોટા ટુકડા પણ કરી નાખવાના છે અને મિક્સચરની અંદર આપણે એની પ્યુરી બનાવવાની છે. એટલા માટે આપણે મિક્સચર લઈ લીધું છે અને ટમેટાની પ્યુરી બનાવી નાખશું.
તો હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. આજે તમને શું બનાવવાના છે એ તો રોહિતભાઈએ કહી દીધું. તો આપણે ટમેટાની પ્યુરી તૈયાર કરી લીધી છે. ત્યારબાદ મેં આ ચોખાનો લોટ લઈ લીધો છે. તમે જોઈ શકો છો, ચોખાના લોટ મુજબનું આપણે થોડું એવું પાણી આમાં ધોઈ અને આપણે તપેલામાં ઉકળવા મૂકવાનું છે. અને ત્યારબાદ જે મુજબનો તમે લોટ લ્યો એ પ્રમાણે તમારે પાણી મૂકવાનું છે. આ આટલા જ લોટમાં મેં આટલું પાણી નાખ્યું છે અને ટમેટાની પ્યુરી પણ તેમાં નાખી અને ઉકળવા દીધી છે. ત્યારબાદ આપણે ચમચી એક મીઠું નાખશું તેમાં. ત્યારબાદ આપણે આ પાપડીયો ખારો તેમાં ઉમેરશું. મમરી એકદમ પોચી બનશે. ખારો નાખવો ખૂબ જરૂરી છે. ત્યારબાદ આપણે એક રસ બધું હલાવી લેવાનું છે ને મિક્સ કરી દેવાનું છે પાણીને. આ પાણી આપણું ઉકળી ગયું છે અને લાલ કલર એકદમ આવી ગયો છે. આ મેં 3 ટમેટાં ઉમેર્યા હતા, તમે વધારે ટમેટાં પણ ઉમેરી શકો છો. ત્યારબાદ આપણે ચોખાનો લોટ તેમાં પાણી મુજબ આપણે ઉમેરી દેશું અને વેલણની મદદથી આપણે સતત હલાવતા રહેવાનું છે, જેથી કરીને આપણી ખીચીમાં ગાંગડા ન પડે. આ ટમેટાની ફ્લેવરવાળી મમરી એકવાર તમે જરૂર ટ્રાય કરજો, બહુ સરસ બને છે. ત્યારબાદ આપણે ગેસ પરથી નીચે ઉતારી અને ખીચીને એકદમ બે પગ વચ્ચે સરસ આપણે તપેલું રાખી અને એકદમ સરસ હલાવી લેવાનું છે અને એકદમ સરસ પોચી સ્મૂથ ખીચી બનાવી લેવાની છે. અને થોડી વાર માટે આપણે એને ઢાંકીને રાખી દેશું. આપણે પાપડમાં તો આપણી ખીચીને બાફી હતી, પણ આ ખીચીને આપણે બાફવાની જરૂર નથી પડતી. થોડી વાર એમનેમ જ આપણે ઢાંકી અને તપેલું રાખી દેવાનું છે, જેથી કરીને આપણી અંદર ખીચી બફાઈ જાય. ત્યારબાદ આપણે સાડી પાથરી લેશું કોઈ પણ અને એના પર આપણે મમરી બનાવશું. આ રીતે આપણે થોડી થોડી ખીચી પહેલાં લઈ અને સરસ આપણે મસળી અને સ્મૂથ કરી લેશું. ત્યારબાદ આપણે નાના એવા લુવા કરી અને સંચામાં ભરી દેવાની છે.
બાદ આપણે ઢાંકણ ઢાંકી દેશું આ સંચાનું. આ રીતે બંધ કરી અને આપણે જે તમારે મમરીની ચકરી મૂકવી હોય તે તમે મૂકી શકો છો. મેં અહીંયા ઝીણી સેવ નહીં પણ થોડીક જાડી સેવ, ગાંઠિયા જેવી સેવની ચકરી મૂકી છે. તમે ઝીણી સેવ પણ ચકરીમાં મૂકી શકો છો, સ્ટાર ચકરી પણ મૂકી શકો છો અને પટ્ટી ચકરી પણ મૂકી શકો છો. જે તમને આકાર જોઈવે તે તમે મમરી બનાવી શકો છો. તો આ તડકામાં આપણે સરસ ગુચરા પાડી લીધા છે અને આને 2 દિવસ સુધી આપણે તડકે સુકાવા દેવાની છે. એક દિવસ આપણે તડકે નાખી અને પાછી છાંયે રાતે લઈ લેવાની છે અને બીજે દિવસે પણ તડકો દઈ દેવાનો છે. ત્યારબાદ આપણી ચકરી તૈયાર થઈ જશે અને ત્યારબાદ આપણે એને તળી લેવાની છે. તમે જોઈ શકો છો સરસ ફૂલી છે આપણી ચકરી. તો જો તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો મસ્ત મજાની ક્રિસ્પી જોરદારની પાપડની જગ્યાએ ચાલતી એવી અલગ વસ્તુ ગુજરા જેવી મમરી આપણી તૈયાર થઈ ગઈ છે. Thank you.